ક્રિકેટનું મેદાન છે, અહીંયા બધા ક્રિકેટ રમે. ધમુ અમને શરબત પાય છે, તો આપણે શરબત પી લઈએ. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે તો હું જાઉં છું સિટીમાં, જાઉં છું ગાર્ડનમાં જવાનું છે ફોટોશૂટ માટે. એટલે અત્યારે સિટીમાં જાઉં છું, પછી જોઈએ કયું ગાર્ડન સારું છે ત્યાં આપણે ફોટોશૂટ કરીશું, બરાબર? તો ચાલો આપણે નીકળીએ. મારા મમ્મીને હોતે આવવાનું છે કાં? ક્યાં જવાનું છે?
જ્યાં જાવ ના મારે આવું.
તો હાલો બેઠી જાઓ.
બધે બેસું ના.
તો આ છે આપણી ગાડી, તો હાલો આપણે નીકળીએ.
બોલ.
તો અહીંયા આવી ગયા છે તમાને લેવા, અને હવે આપણે જઈએ છીએ ગાર્ડનમાં. આ મોની હોતે આવે છે, તો અમે ત્રણે ગાર્ડનમાં રહીએ છીએ. શું કરવા જઈએ છીએ ત્યાં જઈને કહીએ. તો આપણે ગાર્ડનમાં આવી ગયા છે. આ કયું ગાર્ડન કહેવાય?
લેક ગાર્ડન.
લેક ગાર્ડનમાં આવી ગયા છે આપણે. ને અહીંયા જોઈ શકો છો આ એનું લોકેશન જો, અહીંનો નજારો તમે જો. અહીંયા શું છે, નદી છે કે ફોટોશૂટ હાલે છે, તો આપણે ફોટા પાડવાના છે હમણાં. ક્યાં ફોટા પાડવા તારે? ક્યાં ફોટા પાડવાના?
આગળ.
તમે આગે જા રહે હે ઓકાત કે બહાર? મિત્રો હવે આપણે ઓલી બાજુ જવાનું છે ફોટા પાડવા. તો આ જો ઈ બાજુ જાય છે, અમારે કેમ જવું? હું યાર ઘરી જાવ હોય તો આ ઓલી બાજુ વહી ગયો અમને મેકીને. હવે આનો વારો છે, પછી મારો વારો આવશે.
આવડું આ હા કાંઈ ન થાય, કૂદકો મારી જાવ નાથી તમે.
મિત્રો આ જો ક્રિકેટનું શું છે, આ ક્રિકેટનું મેદાન છે. અહીંયા બધા ક્રિકેટ રમે,
વિમાન જાય અમે.
જોઈ શકો છો સામે પ્લેન જાય છે, પ્લેન તમને દેખાતું જ હશે. તો મિત્રો આ છે મેદાન, ને અમે અહીંયા ઉપર વહી આવ્યા છે. અહીંયા આ બધું જોવાનું છે, બેહવાનું કા. અહીંયા બધા લોકો બેસે ને આગળ મેચ રમતા હોય બધા. તો આપણે ફોટા પાડી લીધા ને હવે અમે જઈએ છીએ ઘરે.
ઘર ભેગા.
કેટલા ફોટા પાડ્યા આને? હદ બાયરા ફોટા પાડી દીધા. કોઈ દી ફોટા ન પાડ્યા હોય ને એમ, કોઈ દી કેમેરો જોયો ન હોય એમ.
કોઈ દી જોયા જ નહોતા, ફોટા જ નહોતા જોયા.
આને તો એકેય ન પાડ્યો કે મારા પાસે આઈફોન છે, મારે શું પાડવો. તો આપણે ધમાન ઘરે એને મેકી દીધો છે. આ છે ને એને મેકવા આવ્યો છું ને હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે જાય કે આ અમારી ગાડી છે. તો આ અમારી ચશ્મા લઈ ગયો છો, લાવી પચાસ રૂપિયા ભાડું થાય ચશ્માનું, ફોટા પાડ્યા એનું.
એનું.
તો શરબત આવી ગયું છે. તો ધમુ અમને શરબત પાઈ છે, તો આપણે શરબત પી લઈએ. તો હું ઘરે આવી ગયો છું ને જો હું સેન લેવો છું, સેન લેવા જતા અમે, હું ને ધમો બે. તો ઘરે આવી ગયા છે ને અહીંયા આપણે વીડિયો બનાવવાના છે એક બે. જો લોકેશન જોવો તમે, એક બે વીડિયો બનાવશું. તો મિત્રો કિનુનો ફોન આવ્યો ને હું જાઉં છું એને લેવા માટે, તો હાલો હું નીકળું. ને આ જો બે અહીંયા વીડિયો જોવે છે આની. ને અમે દાંત કાઢે પિંકી મામી, તમને દેખાય. ને આ આ ક્યાં ને વીડિયો જોવે છે? કયા વીડિયો જોવો માસી?
એટલે આ લોકો તમારા ફ્રેન્ડ હતા એમ ને?
હે, તમારું નામ શું છે બેન? તો અહીંયા બેઠી છે મનીષા ને અહીંયા પિંકી મામી છે. તો હું હવે જાઉં છું. તો કીનું આવી ગઈ છે. કેટલું કામ કર્યું? હાલો, એને ખબર નથી. તો હવે આપણે જઈએ ઘરે, બે જાય. તો મિત્રો અમે આવી ગયા છે ઘરે ને જમી લીધું છે. ને આજ માટે એટલું જ. વીડિયો કેવો લાગ્યો કે અમને કોમેન્ટ કરીને કહેજો. ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઈક કરી દેજો. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.